જય ગુરુદત્ત. હું તેજસ ત્રિવેદી આપ સૌનું astro tejas pandit ચેનલ પર સ્વાગત અને અભિનંદન કરું છું. પ્રિય દર્શકો, આપ સૌને નવા વર્ષ બે હજાર ચોવીસની હાર્દિક શુભકામનાઓ. સાથીઓ, વક્ત કી એક આદત હોતી હૈ, જૈસા ભી હો ગુજર જાતા હૈ. વર્ષ બે હજાર ત્રેવીસ સમાપ્ત થયું તો બીજી તરફ વર્ષ બે હજાર ચોવીસ આપણા જીવનમાં નવી અપેક્ષાઓની સાથે આવી ગયું છે. મારા વહાલા વૃશ્ચિક રાશિના દર્શકો, આજનો આ વિડીયો થોડો વિશાળ થશે, કારણ કે આ સંપૂર્ણ વિડીયોમાં વૃશ્ચિક રાશિના જાતકો અને જાતિકાઓ માટે આખા વર્ષનું ફળકથન આપવા જઈ રહ્યો છું અને ઓછામાં ઓછી તમારા વિશે વીસથી પણ વધુ ભવિષ્યવાણી કરીશ. હવે આ બધી જ ભવિષ્યવાણી તમને લાગુ પડશે કે નહીં તે તમારા જન્મના ગ્રહો પણ નક્કી કરશે, કારણ કે વર્તમાનના ગ્રહોની સાથે સાથે જન્મકુંડળીમાં રહેલા ગ્રહોનું પણ તેટલું જ મહત્વ છે. દર્શક મિત્રો, એક વાત તો ચોક્કસ છે કે વર્ષ બે હજાર ચોવીસમાં અધિકાંશ ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં રહેશે અને મોટા ભાગે બધા જ ગ્રહો શુભ ફળ દેશે. હવે જો તમારી જન્મકુંડળીમાં ગ્રહોની સ્થિતિ સારી છે તો અહીં કહેલી બધી જ ભવિષ્યવાણી શત પ્રતિશત તમને લાગુ પડશે. પરંતુ જો તમારી જન્મકુંડળીમાં ગ્રહોની સ્થિતિ નબળી છે અથવા વિપરીત છે તો ગોચર ગ્રહોના શુભ પરિણામ સામાન્ય રહેશે. ચાલો હવે મૂળ વિષય પર વાત કરીએ કે વર્ષ બે હજાર ચોવીસ તમારા જીવનમાં શું શું પરિવર્તન લઈને આવ્યું છે. જો તમારી નામ રાશિ વૃશ્ચિક છે અથવા તમારું જન્મલગ્ન વૃશ્ચિક છે તો આ સંપૂર્ણ માહિતી તમારા માટે છે. પ્રિય દર્શકો, જ્યારે પણ વર્ષફળ જોવું હોય ત્યારે વર્ષફળ જોતી વખતે પ્રમુખ ચાર ગ્રહોની સ્થિતિ વધારે મહત્વની હોય છે. જે ગ્રહો છે ગુરુ, શનિ, રાહુ અને કેતુ. મુખ્યત્વે આ ચાર ગ્રહો પરથી જ વર્ષફળની ભવિષ્યવાણી થાય છે, કેમ કે ઉપરોક્ત ચાર ગ્રહો લાંબા સમયે રાશિ બદલે છે. બાકી અન્ય ગ્રહો જેમ કે સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ અને શુક્ર, આ પાંચ ગ્રહો અલ્પ સમયમાં એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરી લે છે. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતમાં તમારી રાશિના સ્વામી મંગળ બીજા સ્થાનમાં ધન રાશિમાં બિરાજમાન રહેશે, તેમજ દેવગુરુ બૃહસ્પતિ છઠ્ઠા સ્થાનમાં મેષ રાશિમાં સ્થિત રહેશે. વર્ષની શરૂઆતથી જ શનિ મહારાજ ચતુર્થ સ્થાનમાં કુંભ રાશિમાં બિરાજમાન રહેશે. પાંચમા ભાવમાં મીન રાશિમાં રાહુ અને લાભ સ્થાનમાં કન્યા રાશિમાં કેતુનું કેતુની ઉપસ્થિતિ રહેશે. દર્શક મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં ગ્રહોની સ્થિતિ તમને મિશ્ર ફળ આપનારી રહેશે. આ વર્ષે તમારા જીવનમાં ઘણા જ ફેરફારો થવા જઈ રહ્યા છે. ગયા વર્ષમાં તમારી રાશિ કુંડળી અનુસાર શનિ મહારાજની નાની પનોતીનો પ્રારંભ થયો અને રાહુ ગુરુ દ્વારા ચાંડાલ દોષ પણ બન્યો હતો. પરંતુ વર્ષ બે હજાર ચોવીસના મે મહિના પછી ગોચરીય ગ્રહોની સ્થિતિ ઘણી જ સારી રહેશે. તમે નવી દિશામાં પ્રગતિ તરફ આગળ વધશો. તેમજ મે મહિના પછી દેવગુરુ બૃહસ્પતિ વૃષભ રાશિમાં પરિવર્તન કરશે, એટલે તમારા ઘણા જ કષ્ટોનું નિવારણ થશે. તમારા જીવનમાં અને તમારા કાર્યક્ષેત્રમાં સ્થિરતા આવશે. એ વાતમાં કોઈ સંદેહ નથી કે વીતેલા વર્ષ કરતાં વર્તમાનનો સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. ચાલો આગળ વધતા વાત કરીએ કે વર્ષ બે હજાર ચોવીસમાં કેવો રહેશે તમારો અભ્યાસ, નોકરી, વ્યવસાય, નાણાકીય લાભ, પ્રેમ સંબંધ, પારિવારિક જીવન, સંતાન યોગ, વિદેશ યાત્રા, લગ્ન યોગ અને લગ્ન જીવન. દર્શક મિત્રો, વીતેલા વર્ષમાં તમારી ગોચર કુંડળીમાં ગ્રહોની સ્થિતિ ખૂબ જ નબળી હતી. કેમ કે એક તરફ શનિ મહારાજની નાની પનોતી શરૂ થઈ તો બીજી તરફ ગુરુ રાહુનો ચાંડાલ દોષ પણ બની રહ્યો હતો, જેથી તમારી પ્રગતિમાં ઘણી જ રૂકાવટો આવી હતી. પરંતુ આ વર્ષ દરમિયાન ચોક્કસ રીતે તમને તમારા ભાગ્યનો સાથ મળશે. દર્શક મિત્રો, અંક જ્યોતિષ અનુસાર વર્ષ બે હજાર ચોવીસનો સરવાળો કરીએ તો આઠનો અંક આવે છે અને આઠનો અંક શનિ મહારાજનો છે, જેથી આ આખું વર્ષ શનિ મહારાજથી પ્રભાવિત રહેશે અને આ વર્ષમાં અધિકાંશ શનિ મહારાજની સ્થિતિ મજબૂત રહેશે, કારણ કે શનિ મહારાજ તેમની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં સ્વગૃહી થઈને બેઠા છે, જેના કારણે વૃશ્ચિક રાશિના લોકોને પરિવર્તનોની સાથે આગળ વધવાનો અવસર મળશે. સાથે સાથે દેવગુરુ બૃહસ્પતિનું ગોચર પણ ઘણા જ પરિવર્તનો લઈને આવ્યું છે. છઠ્ઠા સ્થાનમાં બેઠેલા બૃહસ્પતિની પાંચમી દ્રષ્ટિ તમારા કર્મસ્થાન પર પડી રહી છે, જેથી તમારા કાર્યક્ષેત્રમાં ધનની વૃદ્ધિ થશે. તેમજ ચતુર્થ સ્થાનમાં બેઠેલા શનિ મહારાજ સ્થાન પ્રાપ્તિના યોગોનું નિર્માણ પણ કરી રહ્યા છે, જેથી તમને નાના મોટા ફેરફારોની સાથે તમારા કાર્યક્ષેત્રમાં આગળ વધવાની સુવર્ણ તક મળશે. વૃશ્ચિક રાશિના જે લોકો સર્વિસ પ્રોવાઈડર છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટનો બિઝનેસ કરી રહ્યા છે, ફ્રીલાન્સર છે અથવા શિક્ષણ જગત સાથે જોડાયેલા છે, તે લોકો માટે વર્ષ બે હજાર ચોવીસ શાનદાર રહેશે. તેમજ વૃશ્ચિક રાશિના જે લોકો IT વિભાગ સાથે જોડાયેલા છે તેમને પોતાના કાર્યક્ષેત્રને વિકસિત કરવાનો અવસર મળશે. વર્ષ બે હજાર ચોવીસમાં તમને તમારા કાર્યક્ષેત્રમાં સારા લોકોનો સહયોગ મળશે. આ વર્ષે તમને તમારા કામ ધંધામાં નુકસાની ઓછી અને નફો વધારે થશે.
ખાસ કરીને વૃશ્ચિક રાશિના લોકોએ આ વર્ષમાં ખોટા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાનું છે. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતથી લઈ અને એકત્રીસ મે સુધી વૃશ્ચિક રાશિના લોકોએ થોડી સાવધાની વર્તવાની છે. આ સમય અંતરાલમાં પૈસાનો વ્યવહાર કરતી વખતે તમારી સાથે દગો પણ થઈ શકે છે. તેમજ કોર્ટ કચેરીના મામલાઓથી દૂર રહેવું. સાથે સાથે વધારે ધન કમાવાના ચક્કરમાં ધનનો નિવેશ ખોટી જગ્યાએ ન થાય તે બાબતનું ધ્યાન રાખજો, કારણ કે ખોટી જગ્યાએ ધનના નિવેશ થવાથી આર્થિક સ્થિતિ ઉત્પન્ન થશે અને તમારા કર્જમાં વધારો થશે. એટલા માટે ધન નિવેશ કરતી વખતે જોખમ ન લેશો. તેમજ ઓગણત્રીસ જૂનથી પંદર નવેમ્બર સુધી શનિ મહારાજ વક્રી અવસ્થામાં રહેશે, જેની અશુભ અસર તમારી નિર્ણય શક્તિ અને માનસિક સ્થિતિ પર રહેશે. જેથી તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ સમય વિશેષમાં ખોટા માણસો તમારી સાથે ભાગીદારીથી જોડાઈ શકે છે, તેમજ સામાજિક જીવનમાં કોઈની સાથે સંબંધો બગડી શકે છે, તેથી પૂરતી કાળજી લેવી. વૃશ્ચિક રાશિના જે લોકો કોઈની સાથે બિઝનેસમાં ભાગીદારીથી જોડાયેલા છે તેમણે પોતાના બિઝનેસ પાર્ટનર સાથે સંબંધો મજબૂત કરવાના છે, જેથી તમને આગળ જતાં આ મજબૂત સંબંધો કામ લાગશે. વૃશ્ચિક રાશિના જે લોકો પોતાના જીવનસાથીને લાઈફ પાર્ટનરમાંથી બિઝનેસ પાર્ટનર બનાવવા માંગે છે તેમણે થોડું ધૈર્ય રાખવાનું છે. સાથે સાથે વૃશ્ચિક રાશિના જે લોકો પારિવારિક બિઝનેસ સાથે જોડાયેલા છે તેમણે વિશેષ કાળજી રાખવાની છે કે તમારા કારણે બિઝનેસમાં નુકસાની ન થાય. વૃશ્ચિક રાશિના જે લોકો કન્સ્ટ્રક્શનનું કામ કરી રહ્યા છે, એજ્યુકેશન ફિલ્ડમાં છે, બેન્કિંગ સેક્ટરમાં છે, ફાઇનાન્સનું કામ કરી રહ્યા છે અને જે લોકો શેરબજારની સાથે જોડાયેલા છે તેમના માટે એકત્રીસ મે પછીનો સમય ભાગ્યવર્ધક સાબિત થશે. વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન તમારી રાશિ કુંડળીમાં શનિ મહારાજ કુંભ રાશિમાં હોવાથી વૃશ્ચિક રાશિના જે લોકો iron, chemical, petroleum, oil, mining, building material અને પ્રોપર્ટી ડીલિંગનું કાર્ય કરી રહ્યા છે તેમને અવશ્ય મોટા ફાયદાઓ થશે. આ વર્ષ દરમિયાન તમારી કાર્યપ્રણાલીમાં અને આયોજન કરવાની ક્ષમતામાં વધારો થશે. તમે તમારા રોજાના જીવનમાં જેટલા ઉત્સાહથી આગળ વધશો એટલો જ વધારે લાભ તમને પ્રાપ્ત થશે. સામાન્ય રીતે વર્ષ બે હજાર ચોવીસ વૃશ્ચિક રાશિના લોકો માટે મિશ્ર તકોવાળું રહેશે, પરંતુ આ વર્ષને વધારે સારું બનાવવા માટે તમારે અવિરત કાર્યશીલ રહેવું પડશે. ખાસ કરીને વૃશ્ચિક રાશિના જે લોકો મીડિયા અને ચિકિત્સા ક્ષેત્ર સાથે જોડાયેલા છે તે લોકોને આગળ વધવાના નવા રસ્તાઓ પ્રાપ્ત થશે. વર્ષ બે હજાર ચોવીસમાં તમને થોડી રૂકાવટો તો આવશે, પરંતુ અહીં તમે મહેનત કરી મુસીબતોની સામે લડત આપી અને સ્વયંને સાબિત કરી શકશો. ચાલો હવે વાત કરીએ નોકરી અને કરિયર વિશે. મેં આગળ જણાવ્યું કે આ વર્ષે તમારા જીવનમાં મોટા ભાગના બદલાવ શનિ અને ગુરુના કારણે આવશે. તમારી ગોચર કુંડળીના ચોથા સ્થાનમાં બેઠેલા શનિ મહારાજ દસમા સ્થાનને દ્રષ્ટિ આપે છે. અતઃ આ વર્ષે આપ પુરુષાર્થથી પોતાના ભાગ્યને બદલી શકશો. એકવીસ જુલાઈથી તમારી ગોચર કુંડળીમાં બુધ ગ્રહ દસમા સ્થાનમાં ભદ્રયોગનું નિર્માણ કરશે, જેથી તમને નોકરીની સાથે સાથે તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવાનો લાભ પણ મળશે. વૃશ્ચિક રાશિના જે લોકો પાસે નોકરી નથી અથવા કોઈ કારણોસર નોકરી છૂટી ગઈ છે, તો તમને તમારા ફિલ્ડમાં ફરી પાછી નોકરી મળશે. આ વર્ષમાં ઉત્સાહની સાથે સાથે તમે નોકરી અને કરિયરના ક્ષેત્રમાં હાર્ડવર્ક અને સ્માર્ટ વર્ક કરી અને સફળતા પ્રાપ્ત કરશો. ઓગસ્ટ મહિનામાં તમારી ગોચર કુંડળીમાં બુધાદિત્ય યોગનું નિર્માણ થશે, જેથી નોકરીમાં વેતન વૃદ્ધિની સાથે તમને પ્રમોશન પણ મળી શકે છે. તેમજ એકવીસ માર્ચથી મંગળનું ગોચર દસમા સ્થાનમાં રહેશે, જેથી વૃશ્ચિક રાશિના જે લોકો IT profession, સેના વિભાગ, પોલીસ કર્મી, સમુદ્ર વિભાગ અને એસ્ટ્રોનોટ છે તેમના માટે આ સમય ખૂબ જ ઉત્તમ રહેશે. આ વર્ષની શરૂઆતથી લઈ અને મધ્ય ભાગ સુધી તમારો આત્મવિશ્વાસ ભરપૂર રહેશે, જેથી તમારી કાર્યશૈલી વિકસિત થશે. વર્ષ બે હજાર ચોવીસના પ્રત્યેક મહિનાઓમાં જ્યારે જ્યારે રાહુની સાથે ચંદ્રમાનું ગોચર થશે ત્યારે તમારા ક્રોધ પર તમારે નિયંત્રણ રાખવાનું છે, કારણ કે ક્રોધના વશમાં આવી અને તમે તમારા સ્વજનોની સાથે ખરાબ વર્તન કરશો અને તમારું જ નુકસાન થશે. એકંદરે વર્ષ બે હજાર ચોવીસ વૃશ્ચિક રાશિના લોકો માટે વ્યાપાર, નોકરી, કરિયર અને કારોબારની દ્રષ્ટિએ ખૂબ જ લાભપૂર્ણ રહેશે. બસ તમારે મહેનતથી આગળ વધવાનું છે. પારિવારિક જીવન, સામાજિક જીવન અને પ્રેમ સંબંધની દ્રષ્ટિએ વર્ષ બે હજાર ચોવીસમાં ગ્રહીય સ્થિતિ અનુકૂળ રહેશે, જેથી તમારા ઘર પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળશે. ખાસ કરીને તમે જોયેલા સ્વપ્ન સાકાર થશે. તમે નવું ઘર, વાહન કે જમીન લેવાનું વિચારી રહ્યા હતા તો તે આ વર્ષ દરમિયાન સંભવ થશે. વૃશ્ચિક રાશિના જે લોકો કોઈની સાથે પ્રેમ સંબંધમાં છે અને તેને જીવનસાથી બનાવવા માંગે છે તો તમે તેને લવ પાર્ટનરમાંથી લાઈફ પાર્ટનર બનાવી શકશો. ખાસ કરીને ઓગણત્રીસ જુલાઈથી છવ્વીસ ઓક્ટોબર સુધી તમારી રાશિ કુંડળીમાં પાપ કર્તરી યોગોનું નિર્માણ થશે, એટલા માટે આ સમય દરમિયાન તમારે તમારા જીવનસાથી સાથે પારદર્શક વ્યવહાર રાખવો જરૂરી છે, નહીંતર શંકાના કારણે સંબંધો બગડશે. તેમજ વૃશ્ચિક રાશિના જે લોકો નવા પ્રેમ સંબંધમાં જોડાઈ રહ્યા છે તેમણે આ વર્ષ દરમિયાન લવ પાર્ટનરની પસંદગી કરતી વખતે ખૂબ જ કાળજી રાખવાની છે. વર્ષ બે હજાર ચોવીસમાં વૃશ્ચિક રાશિના લોકોને પારિવારિક સંબંધોમાં કસોટી તો ખૂબ થશે, એટલા માટે તમારે પૂરા સમર્પણ ભાવથી બધા જ સંબંધોને નિભાવવાના છે. વર્ષ બે હજાર ચોવીસના મધ્ય ભાગમાં બૃહસ્પતિની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે, જેથી તમારા ઘર પરિવારમાં કંઈક માંગલિક પ્રસંગો થશે. તેમજ વૃશ્ચિક રાશિના લોકો અવિવાહિત છે તેમના માટે વિવાહના યોગોનું નિર્માણ થશે. સાથે સાથે વૃશ્ચિક રાશિના જે લોકો સંતાન પ્રાપ્તિ માટે ઈચ્છુક છે તેમને પણ સંતાન પ્રાપ્તિના યોગોનું આ વર્ષ દરમિયાન નિર્માણ થઈ રહ્યું છે. ચાલો હવે વાત કરીએ કે કેવું રહેશે વર્ષ બે હજાર ચોવીસ વૃશ્ચિક રાશિના વિદ્યાર્થી મિત્રો માટે. વૃશ્ચિક રાશિના વિદ્યાર્થીઓ માટે ગયા વર્ષ કરતાં આ વર્ષમાં પરિસ્થિતિઓ થોડી વિપરીત રહેશે, એટલા માટે વૃશ્ચિક રાશિના જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે એમણે પૂરી મહેનતની સાથે અભ્યાસમાં ધ્યાન આપવું પડશે, ત્યારે જ તમારું આગળ વધવાનું સ્વપ્ન સાકાર થશે. વર્ષ બે હજાર ચોવીસના મધ્ય ભાગ પછી બૃહસ્પતિના શુભ પ્રભાવના કારણે વૃશ્ચિક રાશિના જે વિદ્યાર્થી મિત્રો મેડિકલ લાઇન અને એન્જિનિયરિંગનું ભણી રહ્યા છે તેમજ IT વિભાગ, મેનેજમેન્ટ અને વકાલતનો અભ્યાસ કરી રહ્યા છે તેમને વિશેષ લાભ મળશે. તેમજ વૃશ્ચિક રાશિના જે વિદ્યાર્થી મિત્રો હાયર એજ્યુકેશન માટે વિદેશ જવાની તૈયારી કરી રહ્યા છે તેમણે કાગજી કાર્યવાહીમાં પૂરતું ધ્યાન આપવાનું છે, નહીંતર અંત સુધી પહોંચી અને કામ બગડશે. ચાલો હવે વાત કરીએ આરોગ્ય અને યાત્રાઓ વિશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વર્ષ બે હજાર ચોવીસ તમારા માટે મધ્યમ રહેશે. ખાસ કરીને આ વર્ષ દરમિયાન તમને ફૂડ એલર્જી અને પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, જેથી તમારે તમારા ભોજન ઉપર પૂરતું નિયંત્રણ રાખવાનું છે. બને ત્યાં સુધી બહારનું ભોજન ન લેશો. તમારી ગોચર કુંડળીમાં ઓગણત્રીસ જૂનથી પંદર નવેમ્બર સુધી શનિ મહારાજ વક્રી રહેશે, એટલે તમારે આ સમય વિશેષમાં ઘાત, ચોટ અને દુર્ઘટનાથી સાવધાની રાખવાની છે. તેમજ વૃશ્ચિક રાશિના જે લોકો ડાયાબિટીસ, હાર્ટ અને બ્લડ પ્રેશરના દર્દી છે તે લોકોએ પોતાની સેહતનું પૂરતું ધ્યાન રાખવું. આ વર્ષ દરમિયાન વૃશ્ચિક રાશિના જાતકોને કામ ધંધાને લઈને નાની નાની મુસાફરીઓ થશે, તેમજ પરિવારના સભ્યો સાથે ફરવા જવાનો મોકો પણ મળશે. અને હા, વૃશ્ચિક રાશિના જે લોકો મુસાફરી કરતી વખતે સેલ્ફ ડ્રાઇવિંગ કરે છે તે લોકોએ વાહન ધીમે ચલાવવું. એકંદરે વર્ષ બે હજાર ચોવીસમાં ગ્રહોની સ્થિતિ વૃશ્ચિક રાશિના લોકો માટે મિશ્ર તકોવાળી રહેશે, જેથી તમે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાની સાથે આગળ વધશો. દર્શક મિત્રો, આજ માટે બસ આટલું જ. જ્યોતિષને સંબંધિત આવી જ મહત્વપૂર્ણ જાણકારી સાથે આગામી વિડીયોમાં ફરી મળીશું. અને હા, આ વિડીયોને લાઇક કરશો અને બને તેટલો શેર કરજો, જેથી વૃશ્ચિક રાશિના લોકો સુધી આ મહત્વપૂર્ણ જાણકારી પહોંચી શકે. આપ સૌનું મંગળ થાય તેવી મારી સદગુરુને પ્રાર્થના છે અને આપ સૌને પ્રેમભર્યો આગ્રહ પણ છે કે આપ સૌ astro tejas pandit ચેનલ સાથે જોડાઓ, કારણ કે અહીં તમને સાચું માર્ગદર્શન આપવામાં આવશે. અને એક વાત ધ્યાનથી સમજજો કે એક સાચી સલાહ તમારું ભાગ્ય બદલી શકે છે. એટલે આવી જ રીતે વૈદિક જ્યોતિષનું જ્ઞાન પ્રાપ્ત કરી અને તમે તમારા જીવનમાં આગળ વધશો. જય ગુરુદત્ત.